સારું તમને બધા મજા આવી ને ઓકે ફરીથી નેક્સ્ટ ટાઈમ પણ તમે સમર કેમ્પ માં આવો ભાગ લો અને કેમ્પ જ્યારે પણ હોય ત્યારે આવો સહકાર આપી અને કેમ્પ માં આવજો થેન્ક યુ મારું નામ જલપા છે હું ખેડા ટાઉન પોલીસ સ્ટેશનથી આવું છું અને આ સમર કેમ્પ મારે ત્રીજો કેમ્પ છે

અમે જ્યારે નાના હતા ત્યારે દૂરદર્શનમાં એક સિરિયલ આવતી ઉડાન તમારા લોકોનો તો જન્મ પણ નહીં થયો એ વખતે ઉડાન સિરિયલ આવતી ઉડાન બહુ જ સારી સિરિયલ આવતી જેમાં એક મહિલા પોલીસ ઓફિસર ને હું જોયા જ કરતી અને એમને જોયા પછી મારું એક સ્વપ્ન હતું કે મારે પણ મોટા થઈને પોલીસ ઓફિસર બનવું છે એ દિશામાં અમે મહેનત ચાલુ કરી મારો અભ્યાસ પૂરો થયો પછી થોડા અંશે થોડા ઘણા અંશે મને સફળતા ના પણ મળી મારા માતા પિતા મને હંમેશા મોટિવેટ કરતા અને મારે જે બનવું છે મારી જે ઈચ્છા છે મારે જે તરફ કરિયર મારું લઈ જવું છે એ એ તરફ જવા માટે મને પ્રોત્સાહિત કરતા અને એના કારણે આજે હું આપણા સામે ઊભી ઊભી રહી શકી છું તમે લોકો જે સ્વપ્ન જુઓ છો એ સ્વપ્ન પાછળ અથવા પ્રયત્ન કરશો તમને તમારા માતા પિતા શિક્ષકો તરફથી પૂરું મોટિવેશન મળશે અને અમારા એ વખતમાં તો આ એસપીસી જેવો કેમ્પ પણ નહોતો અને આપણા પાસે તો આ એસપીસીમાં જોડાવાની આટલી સરસ તક છે તો આપ આ તક આપને મળી છે એસપીસી કેમ્પમાં જે પણ વિદ્યાર્થીઓ આવ્યા છે એવા કેમ્પમાં ઘણું બધું શીખ્યા હશે સફળ અને સારા ઉદ્દેશથી જે એસપીસી કેમ્પની અંદર આપણે સફળ કાર્યક્રમ કરી શક્યા છીએ એ બદલ હું આભાર વ્યક્ત કરું છું એસપીસી કાર્યક્રમ જે છે એનું એક સપનું બહુ વિશાળ રહેલું છે કે ભારતના ઘડતરની અંદર જેમ એનસીસી એનસીસીનું જેટલું મહત્વ રહેલું છે એ રીતે જ એસપીસીનો કાર્યક્રમ પોલીસ દ્વારા ગુજરાત સરકાર દ્વારા હાથ ધરવામાં આવી અને દરેક કાર્ય દરેકની અંદર કે ભાઈ બાળકોની અંદર સેવા સુરક્ષા અને શાંતિની જે ભાવના છે એ બાળપણથી જ પ્રગટ થાય અને એમની અંદર ડિસિપ્લિનના પદ્ધતિ એક સારો ડિસિપ્લિન વર્ગ આપણે સમાજને આપી શકીએ બાળકો અને પોલીસ એકબીજાથી ફેમિલિયર થાય સમાજની અંદર જે પણ દૂષણો રહેલા છે એ દૂષણોને આપણે સારી રીતે ડામી શકીએ એ બાબતે સરકારની ભાવના સાથે બાળકોના ભવિષ્ય અને ઉજળા ઘડતર માટે દેશના સારા ભાવિ માટે સારા નાગરિકો મળી રહે સારા અધિકારીઓ તમારામાંથી મળી રહે સારા કોઈ ડોક્ટર એન્જિનિયરો અને એ પણ ડિસિપ્લિનવાળા કે જે આપણે દેશના ઘડતર માટે અતિ ઉજ્જવળ ભવિષ્ય માટે દેશના સેવા સુરક્ષા શાંતિ સર્વભૌમત્વ અખંડિતતા દરેક જે કાર્યો છે એની અંદર સહભાગી થઈ શકો એવો એક વર્ગ એક ઉજ્જવળ ભવિષ્ય આપણે બાળકોની અંદર શિસ્ત શિસ્ત અને ડેવલપ કરી એ ઉદ્દેશથી આ કાર્યક્રમનું આયોજન સરકાર શ્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે બાળકો તમને કેમ્પમાં મજા આવી કે નહીં આવી ઘરે જવાનું દુઃખ તો લાગતું હશે રોકાવું છે કે નહીં હજુ કેમ્પ ઉનાળો છે તેમ છતાં આવી ગરમીની અંદર તમે લોકોએ આ જે આનંદ માણ્યો છે અમે પણ એવું ઈચ્છીએ છીએ કે જેમ બાળક એક માતા સાથેથી છૂટું પડતું હોય અને જે દુઃખની આગળી વ્યક્ત થતી હોય એ પ્રમાણે નહીં આજે એસપીસીના તમે જે અમારી સાથેનો જે આ સમયગાળો વિતાવ્યો એ બદલ અમને પણ એ દુઃખની લાગણી વ્યક્ત થાય કે ભાઈ આજે સમયગાળો પૂરો થઈ ગયો ક્યાં સમય ગયો તમારી સાથે એ પણ અમને ખબર પડી નહીં આવો આવો ફરીથી આપણે ભવિષ્યમાં કેમ્પ યોજીશું અને આરપીઆઈ શ્રી તથા આપણા જિલ્લા વડાશ્રી જેઓ સતત એસપીસીના કાર્યક્રમોમાં અને બાળકોના ઘડતરમાં આપણા ડીવાય એસપી શ્રી એ પણ સતત ને સતત આ કાર્યક્રમની અંદર તમને સુવિધા સારી મળી રહે તમે લોકો સારું જો બાળકના ઘડતરમાં એક વાલી તરીકે સતત એમની સાથે જોડાયેલા રહ્યા અને એમની કોઈ પણ નાની મોટી સમસ્યાઓ છે એમને પણ સમજી અને એમને નિરાકરણ લાવ્યા એ પણ બાબતે હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત